હલો,
હેલો,
બોલો.
કોણ બોલો?
તમે નોકરી માટે મેસેજ કર્યો હતો?
હા, નોકરી માટે મેસેજ તો કરેલો છે મેં
હા, એ બોલું.
કંપનીમાંથી. તો બોલો મેડમ, શું હતું? શું તમારી કંપનીમાં કેટલો પગાર ચાલે છે મહિનાનો?
મહિનાનો પંદરથી વીસ હજાર સુધી ચાલે.
પંદરથી વીસ હજાર સુધી એમ?
હા.
બરાબર. ને ચો તમારી કંપની કયો આવેલી છે? અમદાવાદમાં?
ના ના, હારી જ.
હા, હારીજમાં જ.
હા.
બરાબર.
બોલો, કરવાની છે કે શું કરવાનું છે?
હા, નોકરી તો કરવાની જ છે ને યાર. શું ડોક્યુમેન્ટની કોઈ જરૂર પડે કે ડાયરેક્ટ એમને એમ નોકરી પર ચાલો ચડી જવાનું?
એમને એમ ડાયરેક્ટ જ.
ને જમવાનું, ખાવા પીવાનું, સુવા માટેની સુવિધા છે તમારી જોડે?
ના હો, એવું બધું અમારામાં ના આવે, એ બધું તમારે જોવાનું.
એવું છે એમ ને?
હા.
બરાબર.
શું કરવાનું છે?
કરી દેવાનું છે ને યાર, સ્ટાર્ટ કરી દઉં. બોલો ક્યારે આવું હું?
તમારે જ્યારે આવવું હોય ત્યારે.
ગમે ત્યારે આવી શકું છું એમ ને?
હા.
એક વાત કહું? ના, મારે તો નથી આવવું.
કેમ?
ખાલી એવું ઇન્સ્ટાગ્રામમાં મેં તમને જે મેસેજ કર્યો નોકરી માટે, એ પ્રોફાઇલ ઉપર ફોટો હતો એ તમારો હતો?
હા. હા, મારો જ હતો. કેમ?
સાચે સાચું કહી દઉં, તમને ગુસ્સો ના આવે તો.
બોલો.
હમ ખોટું તો નહીં લાગે ને?
ના ના, બોલો.
મને તો તમારો ફોટો જો નોકરી કરાવવાનો જીવ થઈ ગયો.
કેમ ફોટો જોઈને?
હું
ફોટો જોઈને કેમ?
ફોટો જોઈને યાર, તમને અમે જોવા મળો તમે મન, એટલે અમારું ચલો દિલ ખુશ થઈ જાય.
કેમ એવું?
પ્રેમ થઈ ગયો મને તમારાથી. ચોખ્ખું કહી દઉં ને યાર, ગુજરાતીમાં સારું લાગે ખોટું લાગે.
ના હો, એવું બધું અહીંયા ના ચાલે.
એ તમે લાગો છો હાવ દેશી. તમારું ખાલી કોમ મને એવું લાગે છે કે તમારે અમારા જેવા મજૂરોને ધંધે લગાડવાના. એટલે તમે કોઈ મોટા બિઝનેસમેન તો લાગતા નહીં.
તો શું ઘરે બેઠી કામ કરવા વાળી લાગુ છું?
ઘરે બેઠી કામ કરવા વાળી તો નહીં.
તો?
હું એમ કહું કે તમારો ધંધો તો એ જ છે ને કે મજૂરોને ધંધે લગાડવાના.
હા.
હા, તો પછી તમે થોડા ને બિઝનેસમેન કહેવાય, કરી દો ને મારા જોડે પ્રેમ. તો તમે મજૂર હો, હું એ મજૂર. થોડોક આગળ લઈ જાજો, બીજું શું પછી.
મજૂર તમે કેવાય, હું નહીં. હું કામ નહીં કરતી, બરાબર?
તો શું કરો તમે?
મારે બધાને સેટ કરી આલવાનું કામ ને બામ, શું કરવાનું શું નહીં એ બધું શીખડાવવાનું.
મારા જોડે ચાલુ થાવ,
ના હો.
ચાલુ થાવ મારા જોડે.
ના.
હા પાડી દે યાર મેડમ, મેડમ જી હા પાડી દો ને કે હું નહીં આવું નોકરીએ.
નોકરી આવો કે ના આવો એમાં તમારો ફાયદો, મારો ફાયદો નહીં, બરાબર? એટલે મન ના કહેશો કે તમારા માટે આવું.
યાર આવું શું કરો એમ માની જો ને યાર, તમારા માટે તો એમ હું નોકરી આવવા તૈયાર છું. હું એકી પાપડ છોડીને તો કન આવવા તૈયાર યાર હારીજમાં સેટ.
સારું તો આવી જાઓ હેડો.
શું કરવાનું?
એ તમે આઈકન આવો એટલે હું તમને બધું કહી દઉં કે આવું કરવાનું ને આવું કરવાનું.
I love you.
એ એ
શું એ?
આવું ના હોય હો.
I love you.
આવું બધું અહીંયા ના ચાલે.
કેમ ના ચાલે?
ના.
હું તો યાર તને પ્રેમ કરવાનો મેડમજી.
તમે આવો તો ખરા પછી.
હું તમે મૂકીને આવીશ એટલે તમે મને પ્રેમ કરશો?
ના.
તો હું ખાવા આવું હોય?
અમારે એક બીજા મેડમ આયા હે કામ વાળા,
હા,
એટલે.
એ ભલે મારે એના જોડે સેટ નહીં કરવું, મારે તો તમારા જોડે કરવું હોય.
આ મેડમ હોભળે છે બધું.
મેડમ તો ભલે કહો, તો મેં ચો એમના વિશે કોઈ ખરાબ કીધું હોય? ખરાબ કીધું હોય તો એમને ખોટું લાગે. હું તો તમારા વિશે કહું છું.
સારું તો ચલો મૂકીએ ફોન, ફોન કરો.
ના હો, નહીં યાર મૂકવાનો ફોન યાર, તમે મારી શકો ને, હું મરી જઈશ તેમ ફોન કાપશો તો.
પછી ફોન કરીએ એમાં વધુ.
હા
ફોન કરું હું એમાં બધું તમને હું કહી દઉં એટલે તમારે એ રીતે કરવાનું બધું.
ના યાર, એવું તો મારે હું અહીંયા આવીશ એટલે મને અનુભવ થઈ જશે કે નોકરી માટે આર્યું જ કરવાનું. પણ તમે એકવાર મને જવાબ આપી દો કે તમારે મારી જોડે ચાલુ થવાનું.
સારું તો બીજી વખત ફોન કરું એમાં હું તમને બધું કહી દઉં, આ જગ્યાએ ને આ જગ્યાએ.
શું હાલ તમે ઘરે હો? ઘરે રજા ઉપર છો?
અત્યારે તો હજુ ટાઈમ નહીં થયો ને.
એટલે તાર છોકરાનો અવાજ આવે ને?
હા.
તમારા છોકરા હે?
ના ના, આ તો બાજુની સોસાયટીમાં.
તમારા લગ્ન નહીં થયા ને હજુ?
ના.
સિંગલ લાઈફ હોય ને?
યસ.
ઓકે ઓકે, તો તો મારું સેટિંગ થઈ જાય.
હજુ પહેલથી હું તમને કહેતી નહીં, હું જોઉં પછી તમને કહીશ, બરાબર?
એમ એમાં જોવાનું ના હોય તો થઈ ગયું હવે. રેડી
ના, એમ ડાયરેક્ટ ના થઈ જવાય.
થઈ ગયું તો પતી ગયું હવે.
સારું.
રેડી? હવે હું તમે ક્યારે આવો આ રીતે બોલો.
તમારે જ્યારે આવવું હોય ત્યારે આવજો, ખાલી મને ફોન
હું
જ્યારે આવવું હોય ને ત્યારે મને ફોન કરજો.
હમ મારું તમે અત્યારે વાત કરશો અમને મેસેજમાં? હવે હું વિડીયો કોલ કરું તમને?
વિડીયો કોલ અત્યારે મારે કામ છે, હું ઘરે છું.
ઘરે છો? હે, બરાબર.
છ વાગ્યાનો ટાઈમ છે કામનો, બરાબર?
ને નોકરી ડ્યુટી ઉપર કેટલા વાગે લાગવાનું?
દસ થી સાંજે છ.
દસ થી સાંજે છ એમ?
હમ.
બરાબર. દસ થી કરીને સાંજે છ વાગ્યા સુધી.
હા.
અને સાંજે છ વાગે નવરા એમ ને?
હો.
બરાબર. રેડી તો તો વાંધો નહીં, લાગી જાય. હલો, કેટલા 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 મજૂરની જરૂર છે તમારે?
મજૂર તો જેટલા હોય એટલા ચાલે આપણા આપણી કંપનીમાં ઓછા જ પડે.
મન મન મજૂર નહીં કહેવાનો, રેડી? મન તો શેઠ કહેવાનો. હું હવે તમારો ધણી નહીં.
શું?
મન મજૂર નહીં કહેવાનો,
તો શું કહું?
તમારા લેવલનો ગણવાનો.
સારું.
એમ તમે તો બોલો આઈ love you.
I love you.
શું વાત છે, આઈ જાઓ હાલ પાત્રો પહોંચરો પડો. હેડ તો થોડું હેડ તો
આઈ જો.
સાચું તો
હો.
હેડ તો હવે તો તમારા માટે.
વાંધો નહીં.
એવું છે એમ ને? હારું હેડો તો જો તમે નોકરી હવે.
હજુ તો કેટલા વાગ્યા છે? હજુ તો ઓહો દસ વાગવા
હા હો
તો વાગી ગયા, મને તો ખબર ના પડી.
સારું તો વાંધો નહીં, ફોન મૂકો તમે પછી કોમ પટાઈને મને ફોન કરો. રેડી?
સારું.
સારું, બાય.